Mehsana માં સરદાર પટેલની જન્મ જયંતિની અનોખી ઉજવણી કરાઈ. મહેસાણામાં રક્તદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આત્મારામ કાકા ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કાંતિભાઈ પટેલ ખોડિયાર ગ્રુપ દ્વારા આયોજન કરાયું હતું. પીએલપી ફાઉન્ડેશન ખોડિયાર ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. રક્તદાન કેમ્પમાં ચારસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન પણ કર્યું હતું. રક્તદાતાનું સન્માન કરવાથી તેમનો ઉત્સાહ વધે છે તેવું કાંતિભાઈ ખોડિયારે કહ્યું. અન્ય લોકોને પણ સન્માનથી રક્તદાન માટે પ્રેરણા મળે. સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું.
સરદાર પટેલ એક દેશના મહાન સપૂત કે જેમના નામે આપણે જેટલું કરીએ એટલું ઓછું છે. એમનું ઋણ ચૂકવવા માટે એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે કોઓપરેટિવ બેંક ઓફ મહેસાણા દ્વારા અવિરત પચીસ વર્ષથી વધારે સમયથી સરદાર જયંતિના દિવસે એક બ્લડ ડોનેશનનું આયોજન કરી રહ્યા છીએ અને આજે લગભગ બ્લડ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું કે જેને પાંત્રીસ વખતથી વધારે વખત બ્લડ આપ્યું હોય એવા પચાસ એક દાતાઓનું અમે સન્માન કર્યું. આજે ચારસો જેટલી બોટલોમાં રક્તદાતાએ દાન કર્યું અને અહીંયા વિશેષ મહાનુભાવોની ઉપસ્થિતિમાં એ લોકોનું સન્માન કરવામાં આવ્યું.